કચ્છના ગૌરવ સમાન તરતા ઊંટ તરીકે ઓળખાતા ખારાઈ ઊંટ હાલ ગંભીર જોખમનો સામનો કરી રહ્યા છે. ચેરના જંગલો પર નિર્ભર આ અનોખી પ્રજાતિ ચરિયાણના વિસ્તારોમાં ઘટતા અને ઊંટ ઉછેરતા માલધારીઓની આર્થિક મુશ્કેલીઓના કારણે સતત ઘટતી જઈ રહી છે. હાલમાં જિલ્લામાં ખારાઈ ઊંટની સંખ્યા અંદાજે એક હજાર જેટલી હોવાનું માનવામાં આવે છે. આ ગંભીર પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને કચ્છ ઊંટ ઉછેરક માલધારી સંગઠન તથા સહજીવન સંસ્થા દ્વારા ભુજ ખાતે ખાસ પરામર્શ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં ભારત સરકારના પશુપાલન મંત્રાલયના Commissioner, National Bureau of Animal Genetic રિસોર્સના Director, National Research Centre on કેમલ્સના senior વૈજ્ઞાનિકો, કામધેનુ યુનિવર્સિટીના એક્સટેન્શન વિભાગના ડાયરેક્ટર, રાજ્ય પશુપાલન વિભાગના સ્થાનિક અધિકારીઓ, કચ્છ કલેક્ટર, સરહદ ડેરી, બોર્ડર સિક્યોરિટી ફોર્સના ડાયરેક્ટર જનરલ, વન વિભાગના અધિકારીઓ તેમજ વિવિધ વિસ્તારમાં માલધારીઓ સાથે કાર્ય કરતી સ્વૈચ્છિક સંસ્થાના પ્રતિનિધિઓ હાજર રહ્યા હતા. બેઠકનો મુખ્ય ઉદ્દેશ ખારાઈ ઊંટ ઉછેરતા માલધારીઓના પ્રશ્નો, પડકારો અને જીવન જરૂરિયાતોને પ્રત્યક્ષ સાંભળી તેની ઊંડાણપૂર્વક ચર્ચા કરવાનો રહ્યો હતો. સાથે જ ખારાઈ ઊંટની વસ્તીમાં વધારો થાય સહાયક વ્યવસ્થા ઊભી કરવાની દિશામાં વિચાર વિમર્શ કરવામાં આવ્યો હતો. પરામર્શ દરમિયાન ખારાઈ ઊંટ તથા તેમના માટે અત્યંત મહત્વના ચેરના જંગલોના સંરક્ષણ માટે તમામ હિતધારકો સાથે મળીને એક વ્યાપક અને લાંબા ગાળાની રણનીતિ ઘડવાની જરૂરિયાત પર ભાર મુકાયો હતો. આ બેઠક દ્વારા ખારાઈ ઊંટ જેવા અમૂલ્ય વારસાને લુપ્ત થવાથી બચાવવા માટે સંયુક્ત પ્રયાસોને નવી દિશા મળશે તેવી આશા વ્યક્ત કરવામાં આવી હતી.
આ જે વર્ષ છે બે હજાર છવ્વીસ, એ આંતરરાષ્ટ્રીય માલધારી અને ચારાગાહનું વર્ષ જે સંયુક્ત રાષ્ટ્ર સંઘે જાહેર કર્યો છે. અને એના નિમિત્તે આપ જાણો છો તેમ કચ્છમાં કચ્છી અને ખારાઈ એમ બે પ્રકારના ઊંટ છે. તો ખારાઈ ઊંટ જે ખાસ કરીને દરિયાકાંઠે જોવા મળે છે, વેસ્ટર્ન કચ્છમાં અબડાસા, લખપત, મોહાડી એ બાજુ, અને ભચાઉમાં જંગી બાજુ, મુન્દ્રામાં ટુંડાવાંડમાં અને છેક આલિયાબેટ અને જામનગર બધા વિસ્તારોમાં. ખારાઈ ઊંટ એટલે જે દરિયામાં તરીને ત્યાં જે બેટ હોય એમાં જે ચેવર એટલે કે મેંગ્રુ નામનું જે ઝાડ થાય એ ચરી શકે છે, એ તરતા ઊંટને ખારાઈ ઊંટ કહે છે. તો એ ઊંટની સંખ્યા કચ્છમાં ઘણી બધી ઘટી રહી છે. બે હજાર ને પંદરમાં આ ખારાઈ ઊંટને એક નવી બ્રીડ તરીકે ભારત સરકાર દ્વારા માન્યતા આપવામાં આવી હતી, ત્યારે ઊંટની સંખ્યા લગભગ છ સાત હજાર જેટલી હતી સમગ્ર ગુજરાતમાં. પરંતુ ધીમે ધીમે અલગ કારણોથી એની સંખ્યા ઘટી છે. જેમાં ખાસ કરીને ખારાઈ ઊંટ જ્યારે દરિયામાં ચરવા માટે જાય તો એમને વન વિભાગ તરફથી ક્યારેક એ ચેરિયા ખાઈને નુકસાન કરે છે એવા વિચારોને આધારે ખારાઈ ઊંટને ત્યાં નથી જવા દેવામાં આવતા. અને બીએસએફ દ્વારા એ સિક્યુરિટી કારણોસર ઘણી જગ્યાઓ એવી છે કે જ્યાં પછી ઇન્ડસ્ટ્રીઝ આવી ગઈ છે, સોલ મીઠાના સોલ્ટ પાન્ડ્સ બની રહ્યા છે, તો ખારાઈ ઊંટના જે ચરિયાણો હતા એ મોટાભાગે ઘટી ગયા છે.
એના કારણે આ ઊંટની સંખ્યા ઘટી રહી છે. તો આ જે ઊંટ છે એ સમગ્ર વિશ્વમાં માત્ર ને માત્ર કચ્છમાં અને ગુજરાતમાં જોવા મળે છે. તો આ ઊંટ કેવી રીતના બચી શકે એના માટે આજનું આ સંમેલન રાખવામાં આવેલ છે, સેમિનાર રાખ્યો છે, જેમાં National Bureau of Animal Genetic Resources Karnal એના ડાયરેક્ટર સાહેબ આવ્યા છે, એનિમલ હસબન્ડરી કમિશનર નવી દિલ્હીથી આવેલા છે, સાંસદ વિનોદભાઈ ચાવડા જોડાવાના છે, ડીઆઈજી બીએસએફ સર પણ જોડાયા છે અને કચ્છના માલધારીઓ જોડાયા છે. સહજીવન સંસ્થા ભુજ અને ઊંટ ઉછેરક માલધારી સંગઠન એમના દ્વારા સંયુક્ત રીતે આયોજન કરવામાં આવ્યું છે. અને આજે જે પણ મસોદો તૈયાર થશે એ મસોદાને રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારને આપવામાં આવશે, જેથી કરીને આ ખારાઈ ઊંટને કેવી રીતના સંવર્ધન કરી શકાય, એની સંખ્યામાં કેવી રીતના વધારો કરી શકાય અને માલધારીઓની આજીવિકા કેવી રીતના વધી શકે એના ઉપર એક આખો કાર્યક્રમ તૈયાર કરવામાં આવશે.
આજનો કાર્યક્રમ એવો હતો મેં કે ખરેખર અમારા કચ્છ ઊંટ માલધારી સંગઠન દ્વારા, સજીવન સંસ્થા દ્વારા અમે એક કાર્યક્રમ રાખ્યો હતો કે ખરેખર દિવસા દિવસ ઊંટનું મેંગરુના જો કાછી ઊંટ છે એમનું ચરિયાણ ઘટતો જાય છે, એમને માટેને અમે ખરેખર કાર્યક્રમ રાખ્યો છું. સે ડીએફ સાહેબના ત્યાં સાહેબ બધા હતા અને અનેક ડૉક્ટરો સાથે ટીમ. આ કાર્યક્રમ એટલા માટે રાખ્યો કે વધારે વધારે કાળી ઊંટનું ચરિયાણ કેમ બચે અને જ્યાં જ્યાં કાળી ઊંટના જ્યાં માલધારી પોતે સાથે દરિયામાં જાય છે એની સાથે ત્યાં ઊંટોની કેમલની સાથે ત્યાં એમનો આધાર પુરાવા આપતા, આધાર કાર્ડ આપતા અને કદાચ સવારના જાય ને સાંજે પાછું આવવું પડે એવું પડે. કદાચ વખતે એને રાત રોકાવવું હોય તો ન રોકાઈ શકે તો બીએસએફ વાળા ત્યાં એમને પાછા બોલાવે, પણ એમને ખરેખર ખરેખર એવું કાર્ડ બની જાય એમનું તો ત્યાં રોકાઈ શકે, આવવા જવામાં કોઈ તકલીફ ન થાય એના માટે કાર્યક્રમ. નાના વધુમાં વધુ ખારી ઊંટ કેમલમાં ચરિયાણ બચે એનો કાર્યક્રમ રાખ્યો હતો.